બાઈક બાઈક લઈ આવો કાકા, મને થાક લાગે છે. આ દૂધ દૂધ આલવા હું નહીં આલો.
આના પગ ભાજી ગયા.
આ થાક લાગે તો બાઈક લઈ આલો.
હરો અત્યારથી અડધી રાત તારા બાઈક હનું હોબ્યું છે.
ના ના, બાઈક જ મારે જુઓ. ના, હું દૂધ આલવા જવાનું નહીં, કોમ બોમ કશું કરવાનું નહીં હું.
તે કોમ નહીં કરે તો હું એમને હું બાઈક આવશે રે?
ના, બાઈક લઈ આલો, મારે બાઈક જુઓ છે.
કે હું તાર બાનો જોર આવી છે, બાઈક આવશે?
તમે જો નહીં આવ્યું?
મને હું જોર આવી
તમે મજૂરી નહીં કરતા અમે?
આ હું મજૂરી કરી તમે?
આ દૂધ નહીં આલવા જતો? અત્યારે તો બાઈક લઈ આલો મને. નકર હું બધું નાખી આવું છું બહાર.
એટલે અત્યારે કોમ બોમ કરતો તો જોર આવે લ્યા.
બાઈક જ જુઓ, મારે તો કરતા રહેજો. હું તો નકર તો નાખી દેવાનું છું.
હું એમ કહું ના હોય તો ભેટી બોલો છે કાંઈ?
ના, ભેંસ વેચી મારે, પણ બાઈક જુઓ. નાખી દેવાનું બધું.
તો ભેંસ વેચો ખાહો હું?
બધું નાખી દેવું.
પણ ખાહો હું ભેંસ વેચો તો રે?
આ તો કશું ખાવું નહીં, બાઈક જુઓ હાલ ના. બાઈક જુઓ ના, હું તો બધું નાખી દેવાનું છું આ તો.
હવે શું કરવાનું? કોમ બોમ કરવું નહીં.
બાઈક જુઓ,
બાઈક વેચી માર્યો તો ડોશી મને કોટિયા સુધી બાજી નાખે.
ઓ ભાઈ નાખી હાલ બાઈક જ જુઓ મારે તો. નકર ડુંગર ફૂલ બધું નાખી દેવાનું છું.
અરે માં.
ઓય, મારી મા મહી નાખી હોય, બાઈક લઈ આલો હાલ ના.
પણ જવાબદારી લેવી પડશે તારે.
આ જવાબદારી મારી જો બાઈક.
હું તો જતાર મારે ને જતો રહ્યો હું તો વળગ વળ.
હા, જતા રહેજો જો. હા, બાઈક લઈ આલો હાલ.
તો બોલો ફોન કરી રહ્યો પેલા વિષ્ણુમાન.
હાલ હાલ ફોન કરો, બાઈક જ જુઓ.
હેલો, કેટલા હતા લ્યા? એ આ પૈસા જોતા હતા. અલ્યા છોકરો રીહોનો નવો નવો કચકડો લઈને હેડ્યો આવ્યો.
હાલી નહીં હાલતા પૈસા.
પૈસા તો બાઈક લાવવું છે.
કાલ લઈ આવો ઘેર જઈને.
નહીં થાય અમુ તો એ કાઢું છે.
કે ભેંસ વેચી મારો કે?
ભેંસનો ભરાક સાચો તમારો છો ભેંસે વેચવાનું ના.
અરે કોકના ઓછી ના માંગો, કોકના બાજુ કોક બીજા ફોન કરો તે.
આ કોઈ કોન્ટેક્ટ કરું આગળ સારું ને.
શું કીધું?
એ તો ના પાડી.
તો કોક બીજા ફોન કરો તે.
મારા ભેંસને કે લઈ જવું પણ મારે બે ઝોટા કે પડી જાય.
મારા બાઈક જ જુઓ, કોકને બીજા ફોન કરો.
બીજો ચિયો છે છોકરા આગળ પેલા વેચવાનું તેને પૂછી લઉં હું.
જલ્દી કરો ફોન.
હલો, એટલે આ બાઈક વેચવાનું હતું ને તારો?
નવું બાબુ હો, જૂનું નહીં.
હવે જોજો તે બેસી કર્યા કરો.
ના, નવું નવું. નવું કાળું જ લાવવાનું
નવું?
હોય. બ્લેક બોલો કાળું.
તે અત્યારે લેવા આવીએ? પૈસા તો બે દાડા ચીડી.
બે વેચી ના લેવો કે ભાઈ.
હા આવે એ તો બહુ છોકરું બોલે છે. હા બસ.
શું કીધું?
મેર પર જો અત્યારે એમ કે લઈ જાઓ.
ચલો તાન.
કોકના ઘર લેવાય.
કોઈને કોઈ લેવા નહીં.
એવું હોય ને?
તારા કારણે ઘણી ઘંટીઓના આટા ખાધા એ બધા ફરી વળ્યો.
એવું હોય ને? તો બાઈક હાવ લઈ આવજો પાવો જોઈ.
મસ્ત, એક નંબર.
તો તારું પાવો.
અમે આ તું બે ને તો તારી આખી એન્ટ્રી જ અલગ થશે.
હા, કાળું કાળું હો આપડે.
ગમયા પેલા ચાર પાંચ જણા છે ને, તેનો લોહી બળી જાય.
હા, ના, આપણે કાળું જ જુઓ એ તો એટલો નીચે બધા આપડે.
કારું કારું. પેલા અમે બે કાઢ્યા છે ને, જોઈ જોઈને જબરદસ્ત કરશે.
ઓવા. જબો વગર દોધ ગાતા.
આપણો અમુક પોકવા આવ્યા છીએ તો દલાલી વાત કરી દીધી છે, આગળ જ છે રહ્યો.
એટલે હતી.
હા, રહ્યો લે આ.
એવું હોય?
ઓહો.
બરોબર. કાકા, કર્યું આવું?
હા, એ મારી વાત તો કહો ભાઈ.
એમની આપણે. હા.
બાપનું જૂનું વેચી મારી લોન લઈ લઈએ.
લઈ લેવું આવી જવું.
હવે વેચ વેચી મારી એવું એવું ઘરે વેચી મારશું.
ઘરે વેચી મારવાનું.
આમ પર્યા છેલ્લે કશું મેળ ના એટલે તને વેચી મારવું બરોબર.
મને વેચી મારવાનું?
હવ.
નાખી આવું.
હા.
હવ.
હા.
હા.
એ ભાઈ.
મારા ભાઈ ગયા નહીં, બહાર જાય.
બાઈક નું કીધું, ફોન આવ્યો ને?
ના, ફોન નહીં આવ્યો ભાઈ. તમે વાત કરી હે?
બેલો ખરો ભાઈ.
ઓહો, વાત કરી તની વાળી.
જાઓ, પાણી લાવું.
કોને લાવ. તમે વાત કરી ને.
કશું કોઈ આલું નહીં લે.
એવું હોય?
હતા.
આવતી તો કામ પાઈ.
બાઈક લઈ જઈને પછી ચોક પાછું આપવું.
કાકા, હપ્તા બરાબર છે.
એટલે પુના આલ્યા, પુના રહી ગયા.
કેમ?
કશું કોઈ ભરવાના આપડે.
હપ્તા ભરવા પડી ને.
અરે હું મારો બોલ મારો
લે.
ખબર નહીં.
હા, ઉઠાને વાત થઈ ગઈ તમારી?
મારા કાકાને ખબર.
ઓહો ઓહો.
વાત થઈ ગઈ ને?
કમ્પ્લીટ.
તો બે બાઈક છે આપડે.
બધે બતાવે બાઈક.
દળે બતાવો, દળો. દળો. તમે જે ગમે એ લઈ જાઓ. બરાબર, તમે લઈ
ચોખ્ખી તારા ચપ્પલ ના.
આપણા બે પણ એ બાઈક છે, તેમાં તમે જે ગમે એ લઈ લો.
બધી શું જોવા ગયો?
આપણે તો આવ્યું કાળું. બ્લેક.
હું કહું, તાર માના જેવું કારું મેચ છે.
ચોક્કસ રીતે આપણે કાળું તો આપણને સારું લાગે. કાળું કલર સારું લાગે મને.
એવું લ્યા તો લઈ લઈએ રે.
એ કાળું જ દેવાનું.
શું લઈ જવું કહો?
કાળું કાળું આપણે.
પણ
આ લઈ જવું?
ઓહો.
એ જ લેવાનું હોય, વાત કહું.
હા.
હવે વારી આપણે લઈ જવા.
હા.
તાર માને બેન મેચિંગ નહીં થાય જબ્બર?
એ સારું ખોટું મેચિંગ થાય તો.
પેલી કાઢી ના કાઢું.
હવે તો એટલે જ મેચિંગ વાળું લીધું હોય ને આપણે બાઈક કાળું.
તો પેલા કેવા કાયા કરશી?
તો કાયા કરતા એ વિશે બળવા માટે લેવું કાળું.
લે તને લઈ લે. પણ કારી તો કારી બધાનો.
લઈ લે બાપા. કાળું સારું લાગે.
આ રાખવું અને પૈસા
હો હો.
પૈસા વાત થઈ ગઈ આપડે.
પૈસા તો વાત થઈ ગઈ આપણે.
વાત થઈ ગયેલી ને?
હો.
હો.
હા, તો લઈ જતો હાલો.
બરોબર.
ચાલી.
સારી મોજ છે.
મોજ છે ને?
ચા બાપ કર્યું કે નહીં કર્યું?
સાફ કરેલું જ છે.
લેવા તાર.
આચવી લઈ જજો.
અલ્યા, બે હાથે ફાવતું નહીં મને તો.
તે કાકા, ચશ્મા પહેરી દો, ફોટો પાડો એક મસ્ત તમારે પેલો.
હા, ફોટો પડે.
ઓ, ચશ્મા પહેરી દો.
શું છે દસમાં?
તમે હાલે તો જોઈએ.
એટલે તો ઇન્ડિયા દસમાં નહીં.
ચશ્મા હાલે તો તમને.
હવે પડ્યા જ છે કોકના અંદર.
હા, બરાબર.
કોકના શું કરો?
હા, પહેરી દો.
ચીરી પાડે કે આમ પર
મસ્ત પાડું હો. હા, આવ્યો.
મસ્ત લાગે ને.
બસ.
બીજા તારે
કાકા, હવે ચશ્મા હું મના લે, હું એન્ટ્રી પાડું હજી.
તારો ના પહેરે લ્યા.
હું હજી એન્ટ્રી પાડું. ઊભો ઊભો.
ના, હાચવીને લઈ જતા હો.
સારું.
હા, મસ્ત મસ્ત.
હા હો.
ચેટલો ના લોહી બળી જાય ખબર?
લોકો મરી જાય તો ઓમ ઓમ જ હું તો ઉભો રહેવાનું બાઈક પર.
આવો હતો નહીં.
આવે છે ને બાબુ?
Complete complete.
સમજે ને?
તાર બા પૂછે શું કે ભાઈ?
તમારે કહેવાનું કે છોકરો રહ્યો નતો.
મારા શું કહેવાનું લે? પણ ખબર પડશે ને કે પેલી વેચી મારી હે.
તો થઈ પડે.
તો પછી તારા બાઈક ને બાઈક બધું તો હબાવું.
ના, હાલ તો ચલાવીએ મહિનો માટે. અરે અરે, હાલો.
મણિયારો આયો ગંડા ઓ ગણે રે રે છે કે નહીં?
આયો બાબા ઓ ગને રે કોઈ
એ આજે લાયા લાયા કારું બાઈક લાયા.
લાયા બાઈક લાયા. હા, પેલું ગાઈને ગાવું, પેલું બાઈક વાળું એ લાયા રે મારા કાકો નવું બાઈક લાયા.
ચિયો ચિયો બાઈક વાળું? રે મારા
લોકો લાઈ નહીં રે, તારું બાઈક મસ્ત નહીં લાગતું.
કાળું કાળું તાર માના જેવું કાળું કાળું બાઈક લાયા.
બરાબર, ઘર જવા આવું આપડે.
શું લઈને જાય રે? આ બાઈક લઈને જાય હે મારો છે. બાઈક લાયા તો યાર, ચોરીને તો કેટલા મારો છે. આ ઘરમાં ખા ફૂલચી ખાવે હોતું નહીં, એક દવા એક ટન ખાઈને ચલવી યાર. અહીં બાઈક ચોરી લાયા રે? મારા એન્ટ્રી પાઈને જતા જો કે બાપનો બેટો આપણો સોકો તો પાછો વાંક કઈને ઊભો હતો. મારા ભાઈઓ પૂછવું પડશે એટલે દવા દેતા.
રહી ગયા. મસ્ત ગાય નહીં કાકા?
મસ્ત મસ્ત.
યાર કાકા, તમે જબરદસ્ત લાગો યાર.
તાર નાના ફાટક ગયો ને તા આવું તો
એવું જબ્બર લાગો યાર. ઉતરી જાવ પછી. હા યાર કાકા, તમે તો ફાવતું નહીં એવું ભાઈ.
અલ્યા તળાવી છો આ પહેલી વારનું.
જવા તા ઘેર.
હું કહું તો બોલા બોલા થાય મેં ચશ્મા કરી દેજો.
હા, હાલ કેવા જવું? હવે મને લેવા બેરા આવો.
હવે પતી ગયું બધું, એન્ટ્રી કોઈ આવી રહી આપડી.
હવે એન્ટ્રી હા વાંધો નહીં, હું બોલ્યા બોલે
સાત અને પેલું તૈયાર કર્યું
તૈયાર નહીં કર્યું.
અને હાલ લાવવાની પડે.
હા, લબા નહીં તો ગોળ લાયા બા.
આમને હું કરું છું ઘોર હું કરો પેલી ચા મેલવાની ખોટ પડી મય થોડી ચપટી કોઈ લેતા.
ચાલ. હા, પેલા ગોળ માસી બા આવશી તો.
એટલે આ જે ખાવા ખાય તાના રહ્યા.
એવું હોય તો ખોડ ચાલશે.
હોવ તો આવા ચા નો પીવો લે.
એવું હોય તો તારે થોડી દાલ માપની આપની.
આશી ખોટ લાગજે અને થોડી હવાઈ બે જણ ચા મેલાય ને એટલું રાખજે.
એવું હોય ને હવે હું લઈ આવતા ખોડ.
એક આ લગી લગી હાલ લે. હો તું જાય હું કરું એટલે બધી પેલી ઉભી હેઠું પેશી બધા.
હા,
આવો પાછો આય તું પાછો આય.
હું બોલે આવું. હું હા લે, હા કાકા, પહેરવા દે કોઈ યાર.
ઓય, ફોન પહેરાય લે. એટલે ના પહેરાય તારા પેલા આપણે વિષય નહીં પાડવાના.
મારે એન્ટ્રી નહીં પાડવાની. વાહ
250 250 તો લોહી પાડવાનું હોય.
હા, બોલો. તમે તમાકુ ભાઈ પણ ખાતર નથી લાયા હતા?
કાતર તો લાયા તો લે, હું કરે આ કાતર ને બહુ શોર્ટેજ ચાલે છે.
એવું હોય?
ઓવે.
મારે પાવી હતી, કીધું કાળી પૂછવા દે, કીધું ખાતર નથી લાયા હતા.
આ તો પાવ તો લાવી જાવ, ખાતર મળે હતા.
ચોકન માણસ તોય મળતું નહીં યાર.
ગમે મળે યાર બધા.
એ હું ખાતાની વાતો કરો લે અત્યારે.
કેમ?
હા, કરીએ તાર.
તાણ
હા હા, બેહો બેહો.
કોઈ વાતની ખબર પડી તમને?
આની વાત નહીં.
પેલા બાપને બેટો મારે અત્યારે બાઈક લઈને જતા હતા કોક.
છે કોણ બેટા?
પેલા વિહે નહીં જેવો એવો છોકરો રહ્યો ને
ના હોય. અલ્યા ઘરમાં ફૂંચી ખાવા નહીં કોઈ લાયા છે.
પૂંચી ખાવાની તમ ખોય યાર મારો છે.
હા, અને તો બાઈક લાયા છે.
પાછું એ છોકરો પાછો તો તાકે ઊભો તાણ તાણ ચશ્મા બસમા બે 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 આઈ તો પેલો ભૂલે બાપ ચશ્મા જેવા એન્ટ્રી પાસ.
ના હોય. એ તો હલકું છે. હા, માર ઓહો, ઉદ્યોગ જેવું છે છોકરું.
આ એક ટન ખાય છે પાછું. તાણ તાણ તે તો કોઈ કહેવાય નહીં.
ના કોઈ કહેવા નહીં આવ્યું.
ચોથી કીધું છે, કોઈ કહેવા નહીં આવ્યો મને.
ના
હું આમાં શું કરતા યાર?
શીખ હે.
ચોરી તો નહીં લાવ્યો યાર?
શી ખબર એ તો લાવું.
હા. અરે અરે, એક ટંક હોય છે.
તાન.
આ પૈસા એવું લાગે.
ખાતાય નહીં મારા.
તારા.
કઈ લાયા હોય.
એમ નહીં, અરે હમિતા ખાતા નહીં અને બાઈક ને બાઈક નથી લાવ્યા મારા હોય યાર, એમ વિચાર કરવું પડશે હવે.
હા.
હમ.
અને શું બે બે તો હશે યાર હવે તો.
આ તો ખાલી એકદમ આયા હતું એમ ઘેર.
ગપ્પો મારતા હતા.
બેઠા બેઠા ગપ્પો જ મારીએ.
તમે બે જણા ખાલી ગપ્પો જ મારો, હું આખું દારૂ ખાઈ
નહીં યાર.
ચાલો અંદર
આપણે મારતા બી આવવાનું કરવાનું કામ કરવા બેઠા કરીએ તાન.
જવા પેલા એક બીજા ખેંચે જઈએ.
હો.
ખાતરની વાતો કોક કરતા હતા?
ખાતર તો મારે જૂનું હતું, તમાકુ પોણી વળતું હતું. તમારે પડ્યું?
મારે ઘેર પડ્યો, લઈ જાઓ.
હા.
હોવું તો.
ના તો આમ કઈ દે ખાતરનું એ ઘેર પડી ખાઈ.
ઈવન ઘેરથી ઉઠી લઉં.
હવ પછી.
આપણે તો જો ત્યાંથી ખાતાથી મેળાવ. આજે તો નહીં કેલી, બરાબર?
લઈ જજો હરી તે.
હો? હા, હા.
એક કિલો દાલે પાછા હો. એક થેલી દાલ્યો.
આ તો એક કિલો જ જોવો મારે, નહીં જોતી.
હા.
એટલે સંજીવભાઈ, વિષ્ણુભાઈ, આવો ભાઈ.
આ બધું હા જો.
આવું ચાલ્યા.
મારા કાકુ બાઈક લાયા બોલાવી.
એ આ તારા ઉતરી ગયેલું શરીર છે, ચશ્મા વસવા છો તેરી ચશ્મા તો દેખાય નહીં કોઈ.
બાઈક નવું લાય.
તું ચશ્મા કાઢ પેલા કોમાય, આ ચશ્મા કાઢ.
ચશ્મા કાઢું તો
યાર, કાકા યાર નહીં કહેવા મને
આ ચશ્મા કાઢ. અરે તમે તારા કાકુ કે
હું પહેરું.
મારા કાકા
એક ટક તે ખાતા ફૂંચી ખાવા તમારે પણ હોતું ના કોઈ.
પછી નવું લાયા મેં.
તો લાયા તમે?
એવું?
ચોરી લાયા તમે?
ના ના, પૈસા લાયા.
પૈસા તો લાયા તમે?
એટલા પૈસા લાયા, કાકુ લાયા.
એ છોકરા, આ ચશ્મા શું લાગુ?
હા.
એક નંબર નહીં લાગે.
કાકુ યાર. મારા કાકો ના પાડી.
કેવું લાગુ ટ્રેક્ટર?
આવો લાગો પણ.
અરે સંજુભાઈ, એ વાત છોડો કે.
યાર, મારે આ તો લાવ્યો.
અરે પૈસા તમે લાયા છો પણ.
એટલે ભાઈ ક્યાંથી લાયા તમે કેજો હો? સાચું કેજો.
કાકુ લાવ્યો, મારા કાકુ લાવ્યો.
હાજી તાર કાકા શોગન.
મારા કાકા શોખ, મારા કાકુ લાવ્યો.
ના અલ્યા, મારી દો તાર કાકુ શોગન ના કાકુ.
ના મળી જાય, ફરી મળી જાય, બાઈક લાય.
તે
જો પેડા પેડા ખાવાનો.
પેડા ખાવાના.
બાઈક તું ખબર છે કાલ પાલ નહીં.
હા. તાર માના જેવું.
સારું ગમ્યું એટલે.
તાર માના જેવું લાવી.
મને સારું ગમ્યું બાઈક.
એવું હે? અરે તમે આવીએ તા.
હા, આવજો બા હો, મુરત છો.
અરે અલ્યા, રાતની ઓળશે મુહૂર્ત હોતું છે કોઈ?
એટલે મુરત માં કાકો કહેતા કે માતા ને મુરત કરવું છે.
અરે ગમે
હા.
હો.
બાઈકે કાળું લાયા છે અને મુહૂર્તે કાળી રાતનું કરશે યાર.
એ વાત સંજુબા હો, સાચી વાત.
તાણ.
કાળું કાળું બાઈક નહીં થાય પેલું.
એટલે છોકરો, એ છોકરા, પેલું કીધું
પાછો.
કોને?
માથામાં.
માથામાં કીધું.
માથા પર નહીં કીધું. કહેવા કે મેં ભાઈ દેવડો તો મને આમ કહી એવું.
કેવું જ પડે તાન. એ તો પેડા લેતો છે ભાઈ.
એવું હોય તો હું તૈયાર વાળો દઈશ.
આ પેડા લાયો.
હું પેલા લાવી.
ઓ પાછા 500 ગ્રામ જોશી અમારે તો.
લાય એટલે મારા કાકો જે લેવા.
મને મને ચાર પાંચ આજે પા.
આ તો લઈને જાય.
હા, વાંધો નહીં, આવો તમે હો, હાલ.
હા, ઉભરો વાત તો માય.
હા રે.
ઓય વાત કો પાછું.
ઓ,
અમાય તો તારે શું ઉતાવળ છે? બાઈક નું હવા ગયું હતું.
હા, કાકો મારે વાટ જોઈને બેઠા છે બા.
તારા કાકા જા દે કર.
થોડા પેડા વધારે લાવું.
મારા કાકો એવા છે.
પેડા બધા.
અમે ખાધું ને ખાધું ને પાછું.
એવું?
તાણ.
અરે વાંધો નહીં.
ખાઈએ ના હતા.
અરે ખાવું નહીં તમારે હો.
હા.
મારા કાકો વધારે લાવીને એવા છે પેલા.
જે
જોઈ.
હોવે.
તો વધારે લાવીએ તમે ખાઈએ ના ઘેર
અરે ઘેર ખાવું નહીં તમારે હો?
ખાતા નહીં પાછા અમે.
હા, નહીં ખાવું હો.
ઓ પાકા.
હો હા, જલ્દી આવજો બા.
હા, હાલત આવી યાર છે ના.
આપણે મુહૂર્ત જતી રહે.
અરે
તારા વળી ચાલુ બીજી તારા મુહૂર્ત આવા હોય.
સંજુબા, આ વાળા શું કોણ નહીં ખોટું ફરક પાછું.
આ એનું મુહૂર્તનું ઠેકાણું નહીં. બાઈક તાણ.
ચાલ.
મારું શું આ બાઈક લે લેવા જેવું ચશ્મું પેલા છે.
ચશ્મા થતા નહીં.
પૈસા લાગે નહીં યાર મારા અહીં બાપ બેટો.
ફક્ત આપણે રહસ્ય જાણવું પડશે હો.
ગણવું તો પડશે ને.
નહીંતર આ તો મારા બાપ તો હવા મળશે હવે.
મારા પાસે પેલા તો સસમા પહેરેલા જેવી કેમ મારી પાસે.
હા,
આપણને બોલાવશે નહીં પા.
આ ચેવું ખબર હે? બાઈક લાવતા લાવી દઉં, હપ્તા ભરી ભરવા ત્યાં થાય એટલે ઓઠો કરશી પાછા.
હા, એ વાત સાચી સંજુ ભાવ.
હા, લે હળો.
મેં તને જવું છે ને.
એ પેડા ખાવાની મજા આવી જાય હો.
તું પેલા તો ખાઈએ.
અને લાયક થઈ જાય પેલા.
એ તો એને જ જોવાનું, બરોબર?
પગે આપો, શું ખબર છે?
બરોબર?
કે હાલો.
લે આ ડોશી ગોઠતી નહીં ને મારી બેટી પોણી હવે મારે ઊનું હાથે કરવું પડે છે. આમાં તો બોગડા ભાગી ના આવે દેવો તાનો. શું કરવું હવે તાનો? માથા ભારે મળી છે મને તો હવે. જાતે કરવું પડે છે પોણી પોણી ઊનું.
એ માધા કાકા, એ માધા કાકા,
શું હાલ્યા તારે તું મારા કાકા મારા કાકા આખો દાડ કરી સીધે.
મારા કાકો બાઈક લાવ્યો બોલાવી.
પૈસા અમારા લેવાના હાલતા નહીં, બાઈક લઈને બેસી ગયા હો.
મારા કાકો લાવે બાઈક.
ચોથી લાયા?
એટલે મને ખબર, મને તો બોલાવી એકલે.
મને પૈસા તમે હાલ દેજો મારા પેલા લેવાના પેલા.
કે બાજી તમારો?
તાર કાકાને જઈ પૂછ્યા પેલા જા.
મને ખબર નહીં, મારા કાકા મને તો મેકલ્યો.
હા તો હું સબ બોલાવે છે કે
કે અત્યારે મુહૂર્ત કરવાનું હોય.
તે મુહૂર્તમાં શું હોય કે
મુહૂર્તમાં કેવું હોય, પેડા હોય, પેડા મેડા બધું છે આયોજન, આયોજન બધું મોટું હોય.
પેલા લાયા ને? હા તો તાર હું આવું હેડ થેલી લે પેલા તારી.
હા, થેલી બેલી લઈને આવો, ખાતા ના ભાવ.
ચમ ખાવાનું છે કણ?
ખાવાનું બધું ઈકણ રાખ્યું હોય.
હારું હેડ તાન.
હો.
તો ખાતો નહીં બરોબર ને? આ નાવા પાણી મેલ્યું છે, નાવું નહીં તાન તાર છે.
હા, ખાવું નહીં, નહીં આવું, નહીં આવું, થોડું મોડું થાય, નહીં કરવું હોય.
એટલે એ તો શું નાઈન કરવું હોય, એ તો તાર મુહૂર્ત જ કરવાનું હોય ને તાર.
હાલ આવજો બા, હો, હાલ આવો ને.
હાલ જ વળી હેડ ના હાલે હેડ તાર અંગા અંગા હેડ હેડ.
આજે આવો.
તાર કાકા કહે છે મને તો જબલું પડી આવી ડોસી ઓલે પેડા થોડા લઈ જવો.
વાંધો નહીં, મારા કાકાને કહી દે એટલે ભર્યા છે તમને.
ઓહો થોડા ભરિયાલ છે પેડા પાછો.
કાકા આવી ગયા.
હો,
અલ્યા ચાલી બાઈક તો જોરદાર લાયા અલ્યા.
લે આ લેટવાંગો લઈને આવ્યો છું.
હા
તમે નતું કીધું તમે
ગોરા કીધું તું
હા, આ લેટવો જ ના લાગે.
ના લેતો? લઈને આવ્યો હતો.
એટલે બાઈક તો જોરદાર લાયા તમે યાર.
તાન
હાલશો નહીં હાલો
અહીં તો આ લાયા જ છીએ ને મેં.
એવું હે?
તાન
બાઈક નહીં આવવાનું કાકા કોઈને મારા માટે લાય
લેટો છે ને બધી રીતે છે ભાવ.
એટલે હાલતા ના બાઈક કોઈના માટે.
હા તાનું આટલું કામ કરજો મારું.
હા,
હા, એ તો કરીએ ને પ્લાન આપે ને મિલન કરીએ ને બસ તાન.
વાત કરી છે છોકરાને. ઓહો જો તાર શું કરવાનું છે હવે?
કાકા કે ખબર પેલી ભાઈ મને પેડાલી ગઈ
પણ મારા જ લાવવા કોઈ નહીં, તને જોઈ ટેલું ભરી નાખ લે.
ખાવાય નહીં દે માગી.
ખા પેલું કોટે હંતાડી મિલીએ
પેલું ખવડાવી દેવાનું.
બોલતો લેતો ના પાવ.
હાલ તો કહીશું ને, હાલ બધા ભેગા થઈ ગયા વાત.
ડોસીને દોસ્ત નહીં તો પેડા ફટફટ ઉતરી જાય મારે તો.
હા,
હા, ભરિયાલ ભરિયાલ છું.
હવે આખા નાખા ઉતારે છે મારે તો.
આ દોત હિંમત નહીં જતા રે બધા.
ઓવે એમાં જતા રહ્યા એને તો.
આ મને લાગે પેડામાં પેડામાં દોત બધા ઘોઘરામાં ઉતરી ગયેલા લાગે.
ડાયરેક્ટ સહીને તો બધું મારે તો.
હા, એટલે તાર આ બે એટલે પેલા આવી એટલી
હા, બેહવા ખરા આવી
કોણ આવે છે?
આવી બોલાવા જઈએ તો ને આવી બધા.
એવું જોતા કરો કે મને તો જલ્દી છે બહુ.
મને લાગે. હા માધવભાઈ, પહેલી વાર જોયું એવું લાગે મને.
હા તમે તો ચો જોયું હોય યાર આવું બાઈક.
એટલે આમ આમ ઊંધું ગાલી ગાલીને જોવો છો.
મને તો આ જબરું ગમી ગયું.
આ આરીસા પૈસા મેળવાનું જો. હા, આમાં હા, એ પૈસા મેલો એ હાલ નહીં ખુલ્લો,
કોકર મળી ખોલજો ના ખોલજો, હું જોઉં હાલ.
ના કુલ આવે.
ખોલો કે યાર, મારે પૈસા જોવા છે અંદર.
હાલ ના ખુલ્લો. એ ચાવી મેલ દીધી છે.
સારું તાન સારું.
હા, આ કાળો કલર જો જબરું હોય ને.
જબરું બાઈક તો કાળું કાળું, આ બધું જબરું હતું. હે,
તમે બે હો ડાઘા પર છી, ઓ બેસો.
કેટલા બેહવાનું?
હવે મસામ બે ડાઘા પર છી.
બેહારો કે યાર હું અંદર?
ના ના, હાલ નહીં, હજી મુહૂર્ત કરવાનું.
બાઈક તો હાલ નહીં
યાર મારે બધા બેહવા જતા નહીં બાઈક પર તો.
હવે ડાઘા પડી છે.
સારું લે તમે બેહું તાનું તો.
કાકા, બાઈક ની નેટવા દેવાનું
એસી માં લાયા, એસી માં.
થોડું જલ્દી કરજો તાર મોડું થાય છે મારો.
કાકા,
હમ
પાણી મહિને આવ્યો છું.
આ બાઈક ને નેટવા દેવાનું બધાને.
ખબર એસી માં લાયા તામ તો એટલે ડાઘા પર છી પા, અટતા ના પા.
બેસી મળે અમે તો સારું સપના જોતા રહી જાઓ અમે તો.
એ તો જોવા ઊંઝે ઊંઝે જોવાનો. હવે ઠંડુ પાણી માથા વેરી જવાનું, સપન થઈ જાય.
કાકા પેલા આયા ના આયા કઈ ના આવે, પેલું મુહૂર્ત જાય છે આપડે.
અને તું કીધું લે એમ લે, આ ટાઈમ થઈ ગયો છે.
ના ના ભાઈ, કારમાં મુહૂર્ત કરશું આપણે.
અમે તો અડધું રીશે તો બરતા જ હતા અને લોહી બા મુહૂર્ત તો કરી જ દેવાનું.
હવ કારમાં બારમાં પણ મુહૂર્ત કરવું પડશે આજે. આ બાઈક ચલાવવાનું મારે
હેડો કે જેને આપવું એ આવે ને કોઈ નહીં. મુહૂર્ત કરજો ને જલ્દી.
અરે આપવા દો કી અમારે કોમ યાર
એટલે મુહૂર્ત તો અમે થાય
એ કાળું પાડે ને બળી ગયેલા ને એવું હશે આવે ચો બોલાયા છે એમને.
બળી ગયા, પણ આપણે નાક બોલાવી તો એમ દાખો થાય.
એ તો ટણા ચણા ચણા પરસી હમણાં બાઈકો તમે લાયા છો, તમે જુઓ તમે શું બે હમણાં
શોખ થાય લોહી બાળવા માટે જ લાયા અમે.
લોહી બાળક માટે લાય અમે.
એવું હોય
તાન
ના ના
અમે તમે તારે એવા જ છો તાર લોહી બાળે
અરે એવું નહીં, કેટલો લે યાર.
જુઓ પેલી ચોટેલી આવી જુઓ. કોણ ચોટશી?
લાય લે.
બાઈક ના દો કાકા
આવે ને આવું.
હા, એ મર્યા નહીં થઈ, ડાઘા પડી એ તૂટી.
શાકભાજી.
એટલે ના મર્યા લે.
તમારે તો નાખા પડી આમ.
ચાલ.
હા વિજય, કાળું મળી તો કાળું ભમર
હા, પડતા છે.
અરે તમે વાત મેલો કે યાર મોડું થાય છે મારા, પાણી કાઢીને આવ્યો છો યાર, જલ્દી કરજો તમે.
જેવું તો બાઈક લાય. એટલે તું રાખો કે યાર, રાખો કે યાર.
અહીંયા ડોશી જેવું છે કારું.
કાળું ભલે આવ્યું છે.
કારું બળેલું છે તાણ.
તાણ શું કરવાનું કયો? કાળું લઈને આવ્યું છે.
અને આવી હે એટલે તમારા પણ પૈસા નતા મારા છે તો બાઈક લા દે.
હા, આપણી પેલી એક હતી ને એ વેચી મારી.
ચી વેચી મારી
તાર નવરા થઈ ગયા.
નવા થઈ ગયા
હો, વેચી મારી.
તો પેલા પૈસા આપી દેજો ને મારા,
પાર આવ્યો.
ચિયા
પેલા બાકી હતા એના મનના
એ તો હાલছি હવે.
હાલજો ભાઈ, આ બાઈક લાયા
હાલતી યાર પતાવી દેજો જલ્દી પતાવ્યો થોડું.
દાદા કાકા,
એ
હા,
તમે કેમ આમ વહેલા વહેલા આમ?
આ છોકરો બોલાવા આવ્યો તો તે ખાવાનું બાવાનું છે તો કે તો મેં આવજો.
હા, તે તમને તો આમ સારું સારું આમ પેલું થાય છે કે
અમારે તો આગા યાર નડીને સી યાર આવવું પડે મારે.
શી વખત તમને ડોશી આબા દીધા?
હવે આ ડોશી નથી આ બાજુ યાર છોકરો પાણી નતો મેલતો લઈને આવ્યો છું.
હા, લઈને આયા એવું હતું?
હોવે કે લા ડોશી તો પેડા લઈ જાઉં, ખાવાનું તો કીધું નહીં હજુ ને.
ના ના, બરાબર છે. અને તમે તો ના બોલાય તો એકદમ પોકી જશો પાછા.
આ તો પડે ખાવાનું તો પેલા જવું પડે તાના.
આપણે તો છેલ્લા નહીં લે.
આપણે ભૂલી ગયા, શું કરવાનું હવે?
ના મારે ઘેર આપલા ખાતરનો કટ્ટો પડે એ આલુ હોય.
હા, તે ખાતર ને કપડામાં તો ચાલશે.
હા,
અમે તો ચાલશે, એમાં ચાલશે અમારે તો.
એ તો ચાલશે.
કારણ કે તમારે
તું જલ્દી કરો કે યાર.
મુહૂર્તમાં આયા પણ પછી કટ્ટો ભરવા આયા.
લાઈ રે.
અલે
હા એ છોકરા તું લેતા કે મારે મોડું થાય, પેલી ડોશી ઘેર આવી જાય તો લોચો પડશે મારે તો.
ચાલો લેતા હું એટલે મોબાઈલ જો
પેલા તમે એવું કોઈ બીજું નામ હતા પેલી એક વેચી મારી એની ભાવ.
તાણ હું વેચી મારી તાણ.
હું વેચ્યું પણ
એટલે એ
ભેંસ વેચી મારી અમે.
એટલે આ
તમે શું સમજ્યા હતા?
લે, આ બધો જમીન સમજ્યા.
જમીન એક બહુ સદ ના આવું શું વેચીએ કાલે?
જમીનમાં વીઘામાં શું વેચવાની લે?
આમ ભેંસ વેચી મારી તમે?
બે વેચી મારી તો બાઈક લાયા.
આ વણા દૂધ ખા ના રખાતા ના?
દૂધ નહીં ખાવું, બાઈક ના ચલાવીએ?
આ કાળી વેચીને કાળો લાયા છો તમે તો.
હા.
હા?
આ બ્લેક ઘોડો લાયા.
બે ઘોડો છે.
હા? આ પેલી ઘેર કાળી છે, બુના નીકળે હમણાં.
એ તો નાહી જઈ.
ચોક્કસ.
એને ખબર પડી કે ભેંસ જઈ તો વીજે જઈ. ચાવી અંગાત લઈને જઈ.
ના હોય.
બધું હા, બધું લઈને જતી રહી.
તો બધા પડી જાય.
ચલાવજો.
એ તો પછી એ તો લોક તોડી નાખ્યો.
દોરીને જાજો બે જણા.
ના ના, એ તો ફોન કર્યો કે હું બીજી ચાવી પડી.
હવે વાત પડી ગયો.
આવી પાછા.
આ મુહૂર્ત કામ કરો.
આપણો હોસ્પિટલ.
અલે હાલ લે કરો સંજુબા, પેલા ખાવાની કરો.
હા, હજી વાત છે.
એટલે મુહૂર્ત હોય.
અરે હવે ભૂખ્યા હે.
હાલ હાલ લેતા
હાલ લાવું. હાલ લેતા.
પેલા ખવડાવી દીધું હતું ને મન.
કંકુ લેતા. હજી અમે ખાધું નહીં, તમે જો ખાઓ.
પેટમાં પૂછ્યા કે તું ખવડાવી દો યાર.
હજી અમે અમારે ઉંદેડો બોલે જ છીએ હજી.
બધું પાણી મેલીને આવ્યા છો
કેસમાં લાયા હપ્તા ઉપર.
હા.
કેસમાં લાયા?
ના ના, હપ્તો હતી.
હપ્તો ભરશો ને?
હો.
અંતાઈ ના જતા પાછા.
અલ્યા.
લે હે.
અલે એ
આ કાકા આપણે પહેરાવાનું.
અલે આ બાઈક વડા.
બાઈક
તને ખબર પડે?
ના, તું હું લાવ્યો છે લે આવું છોકરા?
અરે હાલ તો
હા, સર.
આ ચી વળી હાર કહેવાય આવો વળી?
તેથી હાર લાયા લ્યા.
3000માં બનાવડાયો છે.
હું તે
વીઆઈપી હાર નહીં.
હા.
જુઓ કે.
આ તો પહેલી વાર કોઈ હાર નહીં આ તો.
હવ.
છોકરો મૂર્ખો.
લાગે દે.
પેલા
પેલા કઈ દે.
એટલે ઊંધે તો હાથો હાથેડો દોરી સીધું હમો દોર.
એ આમ જ છે.
ચાલો ઊંધો મૂંધો અમારે તો.
તો મારા બેટા જબરા યાર તો.
આ
આ જો કા એટલી બધી કંજુસાઈ કરી યાર.
સંજુબા.
જો કે આ જો.
આવું અલે
ફૂલજી, અરે ફૂલજી.
આ લેબડાનો પત્તો મારા આવશે.
ચલો કરજે ભાઈ.
જો કે આ નાટક વાળા રે.
હા?
જરા.
અને વના પર નાખી પેલું વેચ્યું તે પાછું આવે.
હા, અમારું ના ના
આ તમારા પર નાખવા દે યાર.
એટલે પણ મૂર્ખો, આ ફૂલ છે કોણ છે આ?
આ ફૂલસી.
ઉભા રહો, ઉભા રહો, નાખો, ઉભા રહો.
સા હા.
આ શું સારી
હા.
પાછી આવજો.
આ તો લ્યા એવું મંત્ર છે લ્યા.
મંત્ર.
મંત્ર.
આ તો વિધિ કરવી પડે ને.
કરવી પડે ને અમારે.
આ એક ટંક ખાતા એના માં બાઈક લાયા છો કે ભેંસ વેચી ના રે.
છોકરા લગન બજન ના લાગે ઓની ઢીલું કરી દે છે કારું.
ઢીલું કરી દો કહો.
જબરજસ્ત બાઈક લાવે છે.
લે
આવો મિલે.
કાળુબા, આ મારા બેટા આ ફૂલે લાયા નહીં, ખાવાનું હશે ખરું ને?
હા. કશું નહીં હોય, મને એવું લાગતું નહીં.
હા, ભૂસા મરી જાઓ આપડે તો.
આ ફૂલ છે શું છે?
એટલે હાય. મને તો પડે છે આ તો.
80,000નું કેમ બાઈક લાયા?
આ પેડા લાવો કીધા.
પેડા તો હજી બેહો જી, પેડા લાવીએ અમે.
અલે વે.
હા.
અરે વે.
હા.
લાવ ઓટો મારું યાર.
ના ના.
ના.
કેમ?
તમે ડાઘા પર સીધા દેતા હાથે ધોયા.
એટલે હું આગળ કાળું અમે બાઈક તો છે તાન.
એ તો નવું છે બધા હાથ હાથે ધોયા નહીં. ના ના.
હું ઓટો મારું.
ના ના.
એટલે લાવ કે
ડાઘા પર સીધા, ડાઘા પર. આ બાઈક નહીં હેડવાનું. એ હું આ સાઈડમાં હતો.
એટલે કાકા બાઈક ના નાડવા દે
બાઈક ના અડવાનું.
અરે મારો તો બાઈક અડવા જતો ને શું કરશે આ તો આ બાપ દીકરો હવે ગામમાં ગોઠી નહીં યાર બે જણા.
અમે તાર નહીં અડવા દે. નહીં ગોઠ, હું કોક કરો કોણ તને.
હા?
હોવે.
આના બાઈક પાછું ખેંચે જાય એવું કરીએ કો.
હા, એવું જ કરવું પડશે.
લડો, આ બાજુ બેહો કરી દો, બેહો, બેહો, બેહો.
બેહો.
એ હું કહું, જા લેતા આય ને આપણો.
ઘરે મોઢું કરાવો હળો હવે.
બાઈક તો નહીં હારું, મને નહીં ગમ્યું.
ગળી પડી ઓ
ગાડી કરાવું.
ગમે.
એ બાઈક બરાબર નહીં હોય યાર.
બાઈક નહીં બરોબર.
આ નંબર જુઓ કે યાર.
એ તો મસ્ત નંબર તો.
નંબર સારો નહીં યાર.
એ 10 નંબર મસ્ત નંબર છે તે ખાલી.
હરી નહીં ગયું ને સર?
આ જુઓ કે બધું જો કાટ ખાઈ ગયું યાર.
હારો પડ્યો.
અલે આ રે યાર, એ જુઓ.
આ હારો.
એ તો ધોયું તું એટલે.
આ ટાયર પંપ નહીં જુઓ.
એ તો ટાયર નવો નખાવાનો.
જબરું લાગ્યું તું બાઈક તો.
નવો નખાવાનો.
અરે.
લાયો.
તારી આઈ વસ્તુ આઈ ગઈ.
લે લે
આપણે કોથળી કાઢો કા?
એટલે આપણે કોથળી ચો લાયા?
નહીં લાયા?
લે, આ ઘરે મોઢું કરવાનું.
ઘરે મોઢું હોય તારે.
લે, આમ હાથ હાથ રાખ, હાથ.
ખવડાવ.
આમ હાથ રાખ. હા, ગરી મોઢું.
ઘરે મોઢું હોય તારે.
લે.
ઘરે મોઢું કેવું હોય તારે?
ગરી મોઢું.
અહીંયા.
આવું લઈને આવ્યા તમે આવું લે.
અલે ગરી મોઢું કરવાનું.
હા.
હા, ચમ.
લે તને ખબર પડે કોઈ?
શું થયું લે?
પડે?
અલે આ મુહૂર્તમાં તો ગરી મોઢું જ કરવાનું તો શું કરવાનું?
અલે પણ ખોટ રખાય.
છોકરો તો પેડા લાવ્યો છે.
કોણ કે?
પેડા કીધું તો પણ પેડા નતા.
પેલા લે લાયા તા.
તારા મૂર્ખા વેલા ના કહેવાય તાન.
અલે આ
બહુ મને કહેતા હતા.
અલ્યા, મારે તો પેલા ઘેર વાટ જોઈ રહ્યો છે.
પેલા તો લાયા તો હું.
તાના.
પણ એ ઓન માને ખબર પડી ને કે ભેંસ વેચીને પેડા લાયા બાઈક નો મુહૂર્ત કરવા, તે બધું વાળી વાળી લઈને જતી રહી.
હા. મારે શું કરવાનું કયો હવે?
અલ્યા પેડા લઈને જતી રહી.
પણ અમે તો ખાધા વગર આયા, આ કે ખાવાનું એ છે.
અલ્યા 5 કિલો લાયા પેડા.
એટલે ભૂસા દાંત મળી ગયા વખત.
અલ્યા પણ 5 કિલો પેડા.
ખા 5 કિલો લાયા તું.
100 કિલો સોણ.
વિહય. એ વિહય, તઈ પેડા નહીં આલો પણ ડોશી ખાવા નહીં આલો. ઘેર
આ તો શું કરીએ કયો?
ગામમાં જઈ તી અઘરો લેવા તે બધું બાળી ખૂટ્યો એમ એમ નહીં.
પણ નહીં. પણ અમે તો શું કરીએ કયો?
પાછું થઈ ગયું મારે તો.
હવે મારો તો શું ભૂલ? હું તો બધું લાઈન મેળી દઉં, છોકરાને કીધું કે પેડા લાય.
હા.
હવે ઠઠારો તો જો.
જો કઈ ના ચશ્મા બસમાં પહેરીને ચો ફરવા મારો છું.
કાલ તો કાચેટા જેવો ફરતો ના બગલા જેવો ફરે જો.
જો દાળ દાળ જવો નહીં આવવાનો, બાઈક લાવે એટલે એન્ટ્રી પાડશે મારો છું.
જો.
તાણ.
લે ગળી મોઢું કરો.
ચશ્મા કાઢજે.
કર તું ઘર.
એ તો ગાઢું પછી.
ચશ્મા કાઢજે, નહીં સારું લાગશે.
હવે નિખાવું મારું તારું ઘડી મોઢું.
લે, ખાલી તમે હાથ તો ધરો આમ, ખાલી હું તમને આલું.
તાણ. હા એટલો.
આ ચશ્મા ગાઢ પહેરા તું.
અરે ગાઢ.
ચશ્મા પહેરાય.
આ હાથ તો આમ કરો.
ચશ્મા પહેરા દે, ચેવું લાગુ હું? કેવું લાગુ?
ના,
નંબર લાગે.
ડોહા તો એક અટકાવો.
ચશ્મા ચશ્મા ના.
યાર, યાર, પહેરવા દે કે
એ હાથ લાંબો કરો.
મારા ખાવી જ નહીં આ તારું.
અલ્યા ગરું
લે આ હોભળો કે ખોવાડે મુઠ્ઠો ભાઈ નાલતો હોય ને તો ચાય મેલા ઘેર જઈને. હવે જો તો આ ચપટી ભરે છે.
અલ્યા પણ લે આ રીસ હ. લે.
ના, ના, નીકળ, આ કાઢે ને ખાવી.
તારું લે હાથ લે ઓલો.
આ તો દોતમાં ખડાઈ રહ્યા હમણાં.
ખાવું ના
ડોશીને ખાજો.
આ તો શું ખાય આમાં? આ દોતમાં ખડાઈ રહ્યા.
સાંભળ્યું?
તારા ડોશીને બે ખાજો.
ડોશી બે ખાજો.
ડોશી જ જતી રહી એનું કોઈ ચિંતા જ નહીં.
તઈ બે જણા હો ને, આ બે જણા હો ને, હવારે ચા પી દેજો.
મારી વાતો મારી વાતો અમે છોકરા બેને પ્લાન બનાવ્યો.
ના, ના, યાર, ચાલશે.
એવું.
અમે ડોશી જઈ છે ને તે બે જણા જવું છે હવારે બાઈક લઈને ફરવા.
હા. તારંગા હમું જતા રહો ના હોય.
એમ જ જવાનું છે.
હા.
ફોન તો પેલા ગિરનારમાં મૂકી દીધા તો સારું હતું.
આબુ જજો. આબુ એ તમારે આબુ?
હા?
આબુ તમારે?
ના, અમારે તો નહીં આવું.
બાપનો બેટો જો બરાબર.
હોટલમાં ખવડાવે.
બરાબર, હું તો જઉં છું બા.
લો, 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 ઓના ઘર ના આવે, આવા તું જો તો.
તે તારા ખોટ મૂકીને હવારે ચા
ચા ચા પી લે.
ચાય, ચાય આપણે ખોટ નાખીને ચા પાછા.
ઈયો ચા એકલો. એકલા ફોટા
મારા હોશિયાર
હડો બીજું
પાડીએ.
હું પૂછ્યા ટાટ મરી ગયા વખત તો
એકલા એકલા
ફોટા પાડીએ થોડા.
મારા થયા કે પેડા લાવે પેલો છોકરો કે
તું એકલો ફોટા પાડજે.
ના ના
પેડા લાવે, પેડા લાવે મારા હોશિયાર હોશિયાર ટાટ કરી
હા ના હવે તારો હોય તો.
જવાતું છે ઓના ઘેર.
દે.
મારા ગોળ ભૂસા મહી નાખશે, આમાં તો મહી નાખશે આમાં ઘેર જઈને.
હા માધવા, તમે તારે શું કહેશો?
હા
તમારે ડોશીનું જવાબ આવશે ઘેર જઈને?
હા, ઘેર જઈને તો હારું શું કરું મને વખો એટલે નાહી જવું પડશે ચોક આગળ.
વખો જ છે તમારે તાન. બજાર બધું લઈને આવી જાવ ઘેર.
એ તો મારે એ તો ખબર કે થોડા લાવો ને, 20 30 રૂપિયા પડે તો પેડા લે.
હા, હું જ લોકો ટાટ ફરું છું ને તેમ જ પેડા ખાવા આવ્યો હતો તાન.
લાવો યાર, મારે એ પેલી મહી નાખશે મને.
કાળે હું તો કાળે પાન હોય.
અરે
આ તો યાર કશું એ નહીં હોય, અમે બે જણા
એટલે મારે તમારે જેવું નહીં યાર, મારે તો બહુ લોચા વાળો કેસ છે યાર.
એ તો અમારે રાતે રોતા વાળા છે.
ના યાર, થોડા કરી આલજો વિષ્ણુબા.
હે
હા માં પાણે પૂંચી ખાવા નહીં કશું.
તમે શું કહો છો આમ? એટલે આ મારે મહી નાખ.
હા ઓ ભૂસા ટાટ હેડે આયા હતા.
હવે જોતા ને મમ્મી જઈએ તાન.
શું કરું તાને હવે?
હા, આ બે બે લુખવાટો મારે છે કે ચોથી બાઈક લઈને આવી છે આવી.
શું કરું તાને હવે? આ તો મને બોલાવા આવ્યો કે ખાવાનું સર પેડા ખાતા ના પાછા.
હા,
એ તો અમારે એવું કઈ ગયા હતા.
હું તો પોણી એ કેટલું ઊનું કર્યું તું, બધો હેદરમ બેદરમ મારતો પેલા ખાઈ નાખ્યો.
શું કરવાનું કયો?
લે આપણે પોણી વાળા જવાનું છે.
હવે મને મહી નાખશે હવે.
અમાર પોણી વાળા જાન જઈએ.
જો ના મુએ પોણી વાળા વાંકા ઓળે
હા તાન આવજો તાન.
અને હવે
ખબરો તો ખાતર ઠેલી.
હો,
હવે તો ખાટા ફીરી મને હવારે આલજો પાછા. હો હારે ડો.
સારું લે હાલો.
હા, થોડો ટેકો નહીં કરતા તમે?
સારું ના કશું નહીં એમાં પાણી.
ટેકો તો આ ખાતર થેલી ના તમે તાર જો એકલા.
અરે બધું સારું હતું. હા તને આવજો હળો તાન.
અને ઉભરો ડોશી મારે ને સોના મને ઊંઘી જજો બા ઘેર.
હા, આવા તો માર ખાવી પડશે તને ઘેર જઈને.
હાર જો.
હો હારો જઈએ તાન. હા.
ચેવા ખાતા ખાતા છે યાર.
જબ્બર ના જ્યાં ને લોહી તો કેટલું બળી ગયું તું.
હા, ઘણું એ લોહી બળી ગયું છે.
પેલા વાળી પેલા ખોમી કાઢતા હતા બાઈકમાં.
એ તો હું ખબર આપણે લાયન એટલે જોયું ના જાય ને રીસી ચેલા બરતા હતા પેડા ખાવા પેલા પેલા ભાઈ એ નહીં, પેલા કે મારા ડોશી કે મને ખાવાય નહીં આલી હતી અને પેડા ખાવા ડોશી માટે લે, ડોશીના દોત નહીં ને એના પેડા હું ખાવા લે જીઓ.
હા હા, જોઈ ના જાય ને, જબ્બર બળતા હતા. તો ખોડ ખાવાય નહીં રે પણ અરે રે. તો પેલો તો ભૂસ્યો આવ્યો તો ભાવ એ પેલો હવે રે માધુબા.
પણ જબ્બર તું કીધું નહીં,
હા, જબ્બર. હું તો ખાવા બેઠા હતા, હું ખાવા નીકળશે આમાં ઘેર.
તું સારું કર્યું. હા, હાચું ના બોલ્યો કે આપણે ખોડ રાખીએ એને કે અરે આવો આપણે મુહૂર્ત નું મુહૂર્ત થઈ ગયું અને ખર્ચો એ ના થયો, સસ્તામાં બધું પતી ગયું અને અડધું તો લોહી બાળી કૂટ્યું.
હા, નકા આવત ના ભાવ. આપડું મુહૂર્ત તો થઈ ગયું, ખર્ચો ના થયો. સસ્તામાં આવું જ બધું કરવાનું. બરાબર ને? કાલ તો આપડે તારાંગા જઈએ ને.
હો, કાલ તો કીક મારીને જઈએ
હો, બાઈક મારે જ ચલાવવાનું, મને શીખવાડી દેજો.
એ તો પછી.
હો
અરે અચ્છા આવું યા ટાટુ ઢોસી અને બે ગોદડા લઈને બોલ્યા, બે ગોદડા લઈને ઊંઘી જાવ
હા, તાતી ડોચી મેં લેવાનું. બાઈક બાઈક કોઈને હાલવાનું જ નહીં, મને પૂછ્યા વગર. લેવા બેવા આવે ને બાઈક કોઈને હાલવાનું નહીં, મને પૂછ્યા વગર.
અને ચોક ઓટો મારા જઈને તો જોજે પેલા ઊંઘ ઊંઘ આવે.
એ તો વાંધો નહીં, તો હું ઊંઘી હો.
અરે હવે ઢોસી ઊંઘી જ જજે બોલ્યા.
તાતી ડોચી નાખશો.
હા, મારું VS Official Group હા.